So hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. અને ફેમિલી ઘણા સમય પછી પાછો બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. અને આજ તો એને ભાઈ વહેલા ઉઠી ગયા હતા ને, તો બેઠા છીએ હું અને રોહિતભાઈ ભાઈ અત્યારે સુલાગળ. અને રોહિતભાઈને એને ભાઈ બે ત્રણ દિવસથી મજા નથી, કેમ કે શરદી અને તાવ ને માથું બધું દુખે છે. તો ભાઈ હાવ નિમણો અમારા ભાઈ બેઠો છે, જો નકર તો ઘૂઘવાટા જ કરતો હોય. અને અત્યારમાં હે ને ભાઈ વહેલા ઉઠી ગયો ને તો બેઠા છીએ બાપ દીકરો સુલે.
ઈ લે.
અને જો રોટલી બાળી દીધી અને જો તવાડા કરી નાખી.
રોટલી બળી ગઈ હાવ ભૂણમાં મારીને ત્યાં આનંદ કરું, કેમ કે રોહિત માંદો છે કીધું કે એને હું જોવા રહી તો ભૂલાઈ ગયું, રોટલી વળવાની દવાડા કાઢી ગઈ.
થોડીક રોટલી ભાઈ બનાવીને એમાંથી એક બાળી દીધી, કેમ કે ભાઈ રોહિતને એના ધારાને બે ભરવાની મજા નથી ને, તો એના હાટું કાયમી ભાઈ રોટલી કરવી પડે. અને એટલા રોટલા બનાવી નાખ્યા કા.
હાથ રોટલા બનાવ્યા ને પાંચસો રોટલીઓ બનાવી, કેમ કે બે ત્રણ ને તાવ આવે તો રોટલીઓ એને હાટું બનાવવી પડે. એટલે જો આપણે રોટલીઓ બનાવી નાખ્યું, એમાં એક બળી ગઈ હાવ રોટલી. જો કાંઈ વાંધો નહીં, બપોર પાસે બનાવી નાખ્યું. બીજું હું કા રોહિત ખાવી ને રોટલી?
રોહિતભાઈને હે ને ભાઈ હાવ મું એટલે હાવ શરદી ફૂલો ફૂલ પાકી ગયેલી હે ને, એટલે એને કાંઈ મજા નથી આવતી. જાને સંદા મામા કરી નાખ્યા, બે ત્રણ જગ્યાએ બાળી દીધું છે.
તો.
અને ફેમિલી સુરજ દાદા બહુ મસ્તના નીકળ્યા છે. ચાલો તમને થોડાક બતાવું સુરજ દાદા, તો તમે જુઓ. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ રાંધી કાઢી તો બધા નેવરા થઈ ગયા હતા અને મસ્ત મજાનું હે ને ભાઈ અત્યારમાં જમી લીધું છે. અને ભાઈ અત્યારે થઈ ગયો છે મારે કામે જવાનો ટાઈમ. અને ધારાબેન હજી બાકી હતું, જો ઊભી થઈને હે ને અને બધું ખાવામાં ગોતે જા. આજે એકલી રહી વાહ કાં બધા બધા ખાઈ ખાઈને વીઆઈ ગયા અને આ બેન એકલા રહ્યા. તો ભાઈ એનું શાક છે બનાવેલું બેટા?
વડીનું છે.
વાહ ભાઈ વાહ.
મસ્તીનું ટામેટા નાખેલું.
હાલો બધા ખાવા ક્યાં?
હાલો બધાય ખાવા.
હા,
મેં દેખાતી કરવો છે દવો.
વાહ ભાઈ વાહ. ઢેકડા લઈ લે ભાઈ, તારે ખાવા એ ઘણા બધા છે. હું અને ભાઈ ઢેકડા બહુ ખાવા જોઈએ તારાને કા. અને ફેમિલી અત્યારે હે ને ભાઈ રોહિતભાઈને હે ને ખવડાવી લીધું છે ને મસ્ત ને ભાઈ દવા પાઈ લીધી છે. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ કામેથી તો વયો છું ભાઈ ઘરે ને અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા બાર. તો જમવા ભાઈ આવ્યો છું અને મસ્ત ને અત્યારે હે ને ભાઈ મરસા હુકવા આવ્યો છું ભાઈ અગાસી માથે, કેમ કે ભાઈ મરસું ફૂટી ગયેલું છે ને ઘરે કોઈ છે નહીં કે નહીં, એટલે બપોર આવ્યો ને તો મેં કીધું પેલા મરસા ફૂકી દઈએ ને તો પછી જમવા બેસી જઈએ. તો ફટાફટ એના ભાઈ મરસા ફૂકી દઉં. ભાઈ મસ્ત મજાના ભાઈ મરસા આપણે સૂકી દીધા છે, કેમ કે ભાઈ લીધા હતા આખા દળાવવા માટે, કેમ કે વેસાતું લઈએ ને ભાઈ તો અમે કાંઈ જામતું નથી, એટલે ભાઈ હેને આખા આખા મરસા લીધા ને પછી દળાવીને ભાઈ ખાવાનું છે. અને આ ગોંડલના મરસા ભાઈ, ગોંડલના મરસા છે ને ભાઈ બહુ પ્રખ્યાત છે. જો છે ને લાલ હિંગળો, હવે આને દળાવીને પછી ખબર પડે આનો કલર કેવો આવે. બાકી અત્યારે તો લાલ સોળ છે અત્યારે જો.
અને હવે હે ને ભાઈ થોડુંક જમી લઈએ, કેમ કે સાડા બાર થઈ ગયા ને પછી પાછું બે વાગે કામે વી જવાનું, તો ફટાફટ નીચે જઈ અને જમી લઈએ. બધા બપોરા કરવા કેમ કે ભાઈ બેસી ગયા છે આખી અમારી ટીમ ભાઈ જમવા માટે, અને સરસ મજાના જોવાય બધા બેસી ગયા. કાં ધારાબેન?
હા.
અને રા રોહિતભાઈ જો તારે થોડીક મૂડમાં ગાડી આવી ગઈ કાં?
હા, તાર કેમ કે હવાનો રંબે છે, દવા પાઈ દીધી કે તાવની એટલે રંબે છે, પણ ખાવા બેસી ગયો જો હારે રહીએ.
સવારમાં તો એટલું બોલતોય નહોતો અને એટલી વાર બેહતો નહોતો, હાવ નિમાણો. સવારના હે ને ક્લિપ શૂટ કરીને એમાં તો મોઢું હાવ નિમાણું હતું. કાં ધારા? જો આ તારા તો ખીલી ગયો ભાઈ. તો જમવામાં ભાઈ અત્યારે હે ને સરસ મજાની ભાઈ ડુંગળી રોટલી અને રોટલો અને શાક છે ભાઈ વડીનું. કાં ધારાબેન?
ડાય. હા, મેં ડાય તો બરાબર છે.
દાળ ક્યાં છે? દાળ તો ભાઈ સારું છે ભાઈ, આ રોહિતભાઈ સારું દાળ, કેમ કે ભાઈ તાવ આવે ને તો એનું સારું દાળ અને રોટલી બનાવેલી.
હાલો.
ભાત તો કંઈ ખવડાવતા નહીં, કેમ કે ટાઢું પડે ને એટલે નથી ખવડાવતા.
એ ન ખાય કામના.
ખાઈ લીધું ભાઈ?
હા, એને થોડુંક ખાઈ લીધું, રમતો હોતા ખવડાવી લીધું, પછી ખાઈ નહીં ઘડીક વારમાં એટલે કેમ કે તાવ આવે એટલે એને સારું ન લાગે ખાવાનું એટલે.
અત્યારે રમવા મીણ્યો જો અત્યારે તો. અને અગર બે દી તો ને ભાઈ ફૂલે ફૂલ શરદી અને હેડાઈ જતા ખા કરે. તો હાલો બધા બપોરા કરવા. અત્યારે ભાઈ વાગી ગયા છે બે અને હવે જવું છે ભાઈ કામે. અને શું કહેવાય કે આ વિડીયોની અંદર જે મેં વ્લોગ બનાવીને તો ભાઈ ત્રણ ચાર મહિનાથી એક ભાઈ છે અને એક બેન છે, તો કોમેન્ટ ઘણી બધી એની હોય છે, તમે કદાચ જોતા હોય તો ખબર હશે કે રેખાબેન તમે કપડાં ધોવાનો વીડિયો બનાવો, લુંગડી વાળીને કપડાં ધોવાનો વીડિયો બનાવો અને લુંગી વાળીને ખેતીકામનો વીડિયો બનાવો. તો તમને બસ એટલું કહેવું છે કે ભાઈ અમે એવું લુંગી વાળીને કામ ન કરી શકીએ, કેમ કે ભાઈ અહીંયા બધા અમારા ઘરના સભ્યો બધા ભેગા સહકુટુંબ રહેતા હોય તો લુંગી વાળીને તો અમે કામ કીએ કપડાં ન ધોઈ શકીએ. તો તેમ છતાં પણ રેખાભાઈ એક વીડિયો બનાવેલો છે મહિનાથી પહેલાં, કેમ કે તમારી કોમેન્ટ ઝાઝી આવતી ને તો અમે બનાવ્યો હતો, પણ શું કહેવાય કે એ વીડિયો નાખવાનો ટાઈમ જ નહોતો ને, તો એ વીડિયો તમને આ વિડીયોની અંદર તમને એ ક્લિપ જોવા મળશે.
તો જો આપણે બપોરા કરીને તો થોડોક ટાઈમ હતો ત્યાં લુગડા ધોવા વહી આવ્યા. તો જો આપણે તો લુગડા ધોવા માંડ્યા છે ને પંદર દીથાની કોમેન્ટ હતી કે એક બેનની કે તમે લુગડા ધોવાનો વીડિયો બનાવો બનાવો, પણ આપણે તો ટેમ નહોતો એટલો બધો. તો અત્યારે તો જો આપણે પાસે વીણવા નહોતું ટેમ હતો તે અત્યારે જો લુગડા ધોઈ તો અમારા ગામડિયામાં જો આવા લુગડા ધોઈ અત્યારે, નકર તો આજ તો અત્યારે ટેમ છે એટલે અત્યારે આપણે ધોવા આવ્યા છીએ, નકર તો અહીંયા ટેમ ન હોય કેમ કે હાજે જ ધોવા પડે આપણે. તો હાલો ધોઈ નાખી લુગડા. હાજરી કેટલો હાજરી તમે બોલો કેમ બોલો હે? હળુ હળુ આવ્યું ને જાવું બટા બહુ લાગી. હાલો સર આ બનાવી એક પાટલું ધોવું એમ ખાલી એમ.
તો અત્યારે હે ને ભાઈ જવું છે હવે કારખાને ને હવે શું કહેવાય કે બે વાગી ગયા છે અને આવડે જો વાળવા મીણા છે અંદર ઘરમાં. મારી કેમ બેસી ગયો વાળવા મળે?
હા, એટલે ધૂળ ઉડે કે કે
આ હેઠે હોલ ભાઈ વાળવા આવ્યા. રોહિત માથે અહીંયા સૂતો છે અને મારી દીકરી હેઠે આવ્યું છે. ધારાબેન હાવણી અત્યારે બાર બપોર,
તારા બેન મારી કરતા ઉતાવળા થઈ ગયા તેમ એને વાળી લેવા દો, બીજું હું.
અત્યારે બપોરે ચા બપોરે વાળવાનું ન હોય હવે.
જેવા ટેમ મળે એવા વાળવાનું હોય અમારે તો. એવું હોય કે હવાર ને હવાર કઈ જવાનું ન હોય અમારે તો.
ના ભાઈ હે ને હેઠે હોલમાં ધારાબેન છે ઠૂંઠો હાવણો લીધો. હા ધારાબેન વાળવા માંડે ફટાફટ હાલ.
આલે હા વટી હા.
તો કાંઈ નહીં ફેમિલી, હવે હે ને ભાઈ કામે વૈયા જઈએ. ફેમિલી હે ને ભાઈ હવે કામેથી વયો છું ભાઈ ઘરે અને વાગી ગયા છે ભાઈ સાડા સાત. તો બેસી ગયા છે ભાઈ મસ્ત મજાના જમવા, કેમ કે ભાઈ ભૂખ લાગી છે ને તો બેસી ગયા છે. અને અમારા ધારાબેને અહીંયા બેસી ગયા અને મસ્ત મજાના ગરમા ગરમ રોટલા રોટલી અને છે ભાઈ બટેકાનું અને બટરનું શાક. રોહિતભાઈ જો સામે બેઠા. ભાઈ એવો ભાઈ ખાવા આવે. હાલ હેલે ભાઈ હાલ. ભાઈને રેડી થઈ ગયું છે પણ હવે હે ને મારે હારે પછી ખાઈ લે. તો આ વીડિયો આપણે એન્ડ કરશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.